સોળસુંબા ગામે સામૂહિક પરિવારના આપઘાતનો મામલો. ઉમરગામના સોળસુંબા ખાતે આવેલા નીલકંઠ રેસિડેન્સીમાં રહેતા ઝાંસીના વિશ્વકર્મા પરિવારના પતિ, પત્ની અને અઢી વર્ષના બાળક સહિત ત્રણેય આત્મહત્યા કરી લીધી હોવાની વાત બહાર આવી, ત્યારે વહેલી સવારે ગતરોજ તેમના મિત્ર આ પરિવારને મળવા ગયો હતો અને દરવાજો ન ખોલતા તેમણે આસપાસના લોકોને જાણ કર્યા બાદ દરવાજો ખોલવામાં આવ્યો અને તે આ દરવાજો ખોલ્યા બાદ દ્રશ્ય જોઈ હેબતાઈ ગયો હતો. યુવકની લાશ પંખે લટકતી હતી, જ્યારે બાળક અને પત્નીની લાશ બેડ ઉપર હતી. મૂળ જોશીનો પરિવાર છેલ્લા વર્ષ ઉપરાંતથી નીલકંઠ એપાર્ટમેન્ટમાં ત્રીજા માળે ત્રણસો ચાર નંબરના રૂમમાં રહેતા હતા. આ પરિવાર ખુશખુશાલ મુદ્રામાં હતો, પરંતુ ગતરોજ વહેલી સવારે જ્યારે તેમનો મિત્ર તેમને મળવા માટે પહોંચ્યો ત્યારે મૃતક શિવમ રામપાલ વિશ્વકર્માની લાશ પંખા સાથે ગળે ફાંસો ખાધેલી હાલતમાં મળી આવી હતી, જ્યારે તેમની પત્ની આરતીબેન અને પુત્ર નક્ષની લાશ બેડ ઉપર પડેલી હાલતમાં જોવા મળતા તેઓ હેબતાઈ ગયા હતા અને ઘટના અંગે પોલીસને જાણકારી આપી હતી. ઘટનામાં ખરેખર શું કારણ છે તે જાણવા માટેની કવાયત પોલીસે હાથ ધરી છે. મિત્ર વિનીત કંસારાએ જણાવ્યું કે મૃતક શિવમ રામપાલ વિશ્વકર્મા અનેક લોકોના પૈસા ફોરેક્સ ટ્રેડિંગમાં રોકાણ કરાવતા હતા અને હાલ પ્રાથમિક ધોરણે એવું માનવામાં આવી રહ્યું છે કે રોકાણકર્તાઓ દ્વારા તેમના પૈસા પાછા મેળવવા માટે તેમના ઉપર દબાણ કરવામાં આવી રહ્યું હોય, જેના કારણે તેમણે આત્મહત્યા કરી હોવાનું હાલ માનવામાં આવી રહ્યું છે. પરિવારના સભ્યોએ સામૂહિક આત્મહત્યા કરી હોવાની બાબત બહાર આવતા ચકચાર મચી છે. ઉમરગામ પોલીસના ડીવાયએસપી ભાર્ગવ પંડ્યા તેમજ પીઆઈ, પીએસઆઈ સહિતની ટીમ નીલકંઠ રેસિડેન્સી ખાતે પહોંચી હતી અને સ્થળ ઉપર ફોરેન્સિકની ટીમ અને મજિસ્ટ્રેટ સમક્ષ પંચનામું કરી ત્રણેય લાશનો કબજો મેળવી પોલીસે ત્રણેયની લાશને હાલ પીએમ હેઠળ મોકલી હતી અને ઘટનામાં ખરેખર શું કારણ છે તે જાણવા માટેની કવાયત પોલીસે હાથ ધરી છે. સ્થળ ઉપરથી પોલીસને સ્યુસાઇડ not પણ મળી આવી છે.
ઝાંસીમાં રહેતું, મતલબ ઝાંસીનું મૂળ ઝાંસી રહેતું પરિવાર જે છે, ત્રણ સભ્યો, પુરુષ, મહિલા અને એનું બે અઢી વર્ષનું બાળક જે છે એ આજરોજ એમના ગળે ફાંસો ખાધેલા હાલતમાં મૃત્યુ પામેલો હતા. જે બાબતની પોલીસને જાણ થતાં પોલીસ તાત્કાલિક એફએસએલ અધિકારીઓ સાથે ઘટના સ્થળે પહોંચેલ છે. આ બાબતે આજુબાજુના લોકોની, સ્થાનિક લોકોની પણ પૂછપરછ ચાલી રહેલ છે. ત્રણ વ્યક્તિ મરણ ગયેલ છે, જેમાં એક પુરુષ જે છે એ શિવમ વિશ્વકર્મા નામે, એમના પત્ની આરતી અને એક બાળક જે છે એ મરણ ગયેલ છે. પ્રાઇમા ફેસી ગળે ફાંસો ખાધી હાલતમાં એ લોકોનું મૃત્યુ થયેલું છે. તેમ છતાં અત્યારે એક્ઝિક્યુટિવ મેજિસ્ટ્રેટની હાજરીમાં એમના ઇન્ક્વેસ્ટ પંચનામાની એ બધી કાર્યવાહી હાલ ચાલુમાં છે. પ્રાઇમા ફેસીમાં જે છે એમણે કંઈ ફોરેક્સમાં ઇન્વેસ્ટમેન્ટ કર્યું હતું અને એ સંબંધી એમને કંઈ ડિપ્રેશનમાં હતા એવી પ્રાથમિક માહિતી છે. તેમ છતાં આ બાબતે આગળની ઉપરની કાર્યવાહી થશે એટલે એક્ઝેક્ટ કારણ મરણનું ખબર પડી જશે.
એમ લોકોએ ડિસાઇડ કર્યું કે આપણે દરવાજો તોડી નાખીએ, કાંઈક પ્રોબ્લેમ લાગે છે કરીને. ઘણો ટાઈમ થઈ ગયો. એમાં દરવાજો તોડ્યો તો પેલો શિવમ છે એ ફાંસી ખાધેલો દેખાયો અને આ આરતી અને બાબુ બે જણા ખાટલા પર પડેલા દેખાયા. તો એ લોકો અંદર જ નહીં ગયા. પછી એમ લોકોએ તરત બિલ્ડરને ફોન કર્યો અને એમણે પછી પોલીસને ફોન કરીને બોલાવ્યો.
આપ શું લાગો એમના?
મારો હું મારો ખાસ મિત્ર છે, મને મોટો ભાઈ માને છે.
અ, શું લાગે, શું કારણ હોઈ શકે?
કારણ તો કદાચ ટ્રેડિંગનું હોઈ શકે. એનું ટ્રેડિંગનું કંઈક એફએક્સ બુલિયનમાં કંઈ ટ્રેડિંગ કરતો હતો, એમાં કંઈક પૈસા ફસાઈ ગયા એવું કંઈ લાગે જ મને કે એના જોડે.
આ પરિવાર અહીંયા ક્યાંથી રહેતો હતો અને કોણ કોણ હતું?
અહીંયા તો એક વર્ષથી રહે છે.
કોણ કોણ રહેતું હતું એમાં?
એ ત્રણ જ જણા રહે છે, વાઈફ, હસબન્ડ અને છોકરું રહે છે.
ને ક્યાંના છે આ લોકો?
એ લોકો ઝાંસીના છે.